હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો આજે આપણે વાત કરીએ કે સ્ટુડન્ટ વિઝા શા માટે રિજેક્ટ થાય છે, શું સંભાવના હોય છે. અને આ વિડીયો જે પણ કોઈ સ્ટુડન્ટ વિઝા પર આવવાના હોય એમને મોકલી દેજો, એટલે એમને કામ લાગી જાય. કારણ કે આ જે છે એ એટલીસ્ટ તમે છ મહિના પહેલાં પ્રોસેસ ચાલુ કરો તો વધારે સારું રહે, બાકી સ્ટુડન્ટ વિઝા રિજેક્ટ થવાની પૂરેપૂરી શક્યતા રહી. પહેલાં તો આવે છે ફંડ, જે ઇનફ ફંડ હોવું જોઈએ. અને આ લોકો એવી રીતે કાઉન્ટ કરે છે, ધારો કે તમે સ્ટુડન્ટ વિઝા પર આવતા હોય અને બે વર્ષનો કોર્સ હોય, અમુક ત્રણ વર્ષનો પણ હોય, પણ હું એક્ઝામ્પલ આપું છું કે બે વર્ષનો કોર્સ હોય તો એ લોકો બે વર્ષની ફી કાઉન્ટ કરે, રહેવાનો ખર્ચો કાઉન્ટ કરે, જમવાનો ખર્ચો કાઉન્ટ કરે, એટલે આ બધા જ ખર્ચા કાઉન્ટ કરે અને સાઈડમાં સામે જોવે કે તમારું બેલેન્સ એટલું છે કે નથી. છે તો એ વિઝા આપવાની ટ્રાય કરે છે અને ના હોય તો વિઝા રિજેક્ટ થવાની શક્યતા રહે છે. આ ઉપરાંત ફાઇનાન્શિયલ ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ જે તમે સબમિટ કરાવો છો, જે બેંક સ્ટેટમેન્ટ, તો એમાં પણ જ્યારે તમે વિઝા મૂકવાના હોય એમના એક મહિના પહેલાં જ તમે જો આ જે પૈસા હોય બેંક બેલેન્સ એ નાખ્યું હોય તો રેડ ફ્લેગ આવવાની પૂરેપૂરી શક્યતા રહી, એટલે કે વિઝા રિજેક્ટ થવાની શક્યતા રહી. એટલે એટલીસ્ટ તમારા પૈસા છ મહિના જૂના હોવા જોઈએ. વધારે જૂના હોય તો વાંધો નહીં, પણ છ મહિના તો જૂના હોવા જોઈએ. અને આ ઉપરાંત અમુક જે છે ઇનકમ્પ્લીટ ડોક્યુમેન્ટ છે કાં ઇનકરેક્ટ ડોક્યુમેન્ટ, એટલે જે જે પણ ડોક્યુમેન્ટ માંગ્યા હોય એ કાં તો કમ્પ્લીટ ના હોય કાં તો પછી ખોટા હોય તો પણ રિજેક્ટ થવાની શક્યતા રહી, કેમ કે એ લોકો ક્રોસ ચેકિંગ પણ કરતા હોય છે, ક્યારેક ખોટા પણ નીકળે છે. આ ઉપરાંત ઇનવેલિડ ડોક્યુમેન્ટ છે, જે અમુક ધારો કે માની લો ને પાસપોર્ટ જ, પાસપોર્ટની જે રિન્યૂ થવાની ડેટ પૂરી થવા આવી હોય અને કાં તો થઈ ગઈ હોય તો પણ તમારા જે તમારે વેલિડ પાસપોર્ટ કરાવવો પડે, જે પાછો રિન્યૂ કરાવવો પડે અને પછી તમારે સબમિટ કરવાનો હોય. એટલે બધા જ ડોક્યુમેન્ટ તમારે ચેક કરવાના હોય છે, એવું નહીં કે પાસપોર્ટ જ ખાલી. એટલે અમુક ઇનવેલિડ જે ડોક્યુમેન્ટ હોય છે તો એનાથી પણ વિઝા રિજેક્ટ થવાની શક્યતા રહે છે. આ ઉપરાંત જે પણ તમે કોર્સ લઈને આવવાના હોય એના ક્વોલિફિકેશનમાં મેચ ના થતો હોય તો પણ વિઝા રિજેક્ટ થવાની શક્યતા રહે. આ ઉપરાંત છે કે તમારું હેલ્થ જે છે કેવું છે, અમુક વાર જે મેડિકલ આવે છે અને હેલ્થમાં કંઈ આમ તેમ હોય તો પણ એ વિઝા રિજેક્ટ કરે છે. આ ઉપરાંત તમારે ઇંગ્લિશ એક્ઝામમાં જે બેન્ડ લાવવાના હોય એટલા બેન્ડ જે કોર્સમાં જેટલા બેન્ડ માગતા હોય એ ના આવ્યા હોય તો પણ રિજેક્ટ થવાની શક્યતા રહી. આ ઉપરાંત જીટીઈ છે, જે જીટી ક્રાઇટેરિયા છે, જેન્યુઅન ટેમ્પરરી એન્ટ્રન્ટ, એ જે છે એ લોકોને એવું લાગતું હોય કે આ ખાલી ટેમ્પરરી નથી આવતા, આ પરમનન્ટ રહેવા માટે આવી જવાના છે. એટલે જો એમને થોડો પણ ડાઉટ જાય કે આ નહીં, આ આ માણસ છે પરમનન્ટ જ રહેવાનો છે, સ્ટુડન્ટ વિઝા પર આવે છે પણ આ ખાલી સ્ટડી કરીને જતો નથી રહેવાનો એમ. અને અહીંયા જે જે ગવર્મેન્ટ છે એ એટલા માટે જ બોલાવે કે સ્ટુડન્ટને અહીંયા એમની ઇન્કમ થાય એટલા માટે, અને પછી પાછા જતા રહેવાનું હોય, પણ મોસ્ટલી બધા અહીંયા જ રોકાઈ જતા હોય છે. એટલે ટેમ્પરરી જે છે એ તમે નથી આવતા એવું તમે સાબિત ના કરી શકો તો પણ વિઝા રિજેક્ટ થવાની શક્યતા રહી. અને જે તમારા કદાચ ક્યારેક પહેલાં વિઝા ફાઇલ મૂકી હોય અને રિજેક્ટ થયા હોય પ્રીવિયસ વિઝા, તો પણ પાછા વિઝા રિજેક્ટ થવાની શક્યતા રહે. એટલે આ અમુક અમુક જે છે, મને થોડો ઘણો આઈડિયા હતો એ મેં આપ્યો કે આ જે બાબતો હોઈ શકે કે તમારા વિઝા રિજેક્ટ થઈ શકે છે. અને આ ઉપરાંત વધારે માહિતી જોતી હોય તો તમે તમારા નજીકના જે માઇગ્રેશન એજન્ટ હોય એમને પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને સારું, ચલો, વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. બાય, જય શ્રી કૃષ્ણ.